હમણાં થોડીક ક્ષણો પહેલાં જ આપણે લાઈવ કર્યું હતું. લાઈવ કરવાનું કારણ એકમાત્ર હતું કે રોડ રસ્તાની ખરાબ હાલત, અને આ રોડ રસ્તાની ખરાબ હાલતની જરૂરિયાત શું છે, સારા રોડની શા માટે લોકો માંગ કરે છે, તેના માટે જ આપણે ફરી એક વખત લાઈવ થયા છીએ. અત્યારે આપણે છીએ હળવદ તાલુકાના સુંદરી ભવાની ગામે. સુંદરી ભવાની ગામે અત્યારે અહીંયા છાસઠ કેવી સબસ્ટેશન આવેલું છે અને આ છાસઠ કેવી સબસ્ટેશનમાં હેલ્પરને કરંટ લાગ્યો હોવાની જાણકારી મળી રહી છે. આમ તો આ ખરાબ રસ્તો છે અને હોસ્પિટલ લઈ જવામાં કેવી તકલીફ પડે અને કેવી રીતે જવું પડે એ વિશે આપણે ગ્રામજનો સાથે અગાઉ પણ વાત કરી હતી. એટલે અહીંયા કરંટ લાગ્યો છે તેમને મોરબી લઈ ગયો એવું તે પ્રાથમિક જાણકારી મળે છે, પરંતુ જે પ્રકારે ખરાબ રોડ રસ્તાને લઈ અને ગ્રામજનો ત્રાહિમામ છે અને દવાખાને લઈ જવું તો કેવી રીતે લઈ જવું, આ પરિસ્થિતિ અલગ છે. અત્યારે તમે જે જુઓ છો તે સુંદરી ભવાની ગામ છે અને સુંદરી ભવાની ગામે છાસઠ કેવી સબસ્ટેશન છે અને અહીંયા કોઈ કામગીરી કરતી વેળાએ હેલ્પર છે બાબુભાઈ, તેઓને ઇલેક્ટ્રિક શોક લાગ્યો હોવાની જાણકારી મળી રહી છે અને આ ઇલેક્ટ્રિક શોક લાગતા તેઓને ખાનગી ગાડીમાં સારવાર માટે લઈ ગયા છે. આમ તો ખાનગી ગાડીમાં શા માટે સારવાર લઈ ગયા તે પણ એક પ્રશ્ન છે, કારણ કે અહીંયા એકસો આઠને ફોન કરે તો દોઢ કલાકે બબે કલાકે અહીંયા ખરાબ રસ્તાના હિસાબે પહોંચે છે. એટલે ખાનગી ગાડીમાં જ અહીંયાથી સારવાર માટે પહોંચાડવો પડે. સાથે જ અલગ અલગ વિસ્તારોમાં કોઈ પણ વિસ્તારમાં અહીંયા જાઓ તો દસ બાર કિલોમીટર પંદર કિલોમીટર દૂર દવાખાના છે. મોરબી જવું હોય તો ચાલીસ કિલોમીટર થાય, હળવદ જવું હોય તો ત્રીસ કિલોમીટર થાય, સરા જવું હોય તો આસાનીથી પંદર કિલોમીટરની આસપાસ થાય. પરંતુ આ પંદર કિલોમીટર રસ્તો પાંચસો કિલોમીટર જેટલો રસ્તો કાપીને એટલી વાર લાગે. એટલે આ બધી રસ્તાની સમસ્યા છે અને એના માટે જ આપણે સુંદરી ભવાની ગામે આવ્યા હતા. અને સુંદરી ભવાની ગામે અત્યારે રોડની મહત્ત્વ શું છે, સારા રોડનું જરૂરિયાત શું છે અને એનો આ જીવતો જાગતો દાખલો છે, કારણ કે અહીંયા હેલ્પરને કરંટ લાગ્યો છે અને આ હેલ્પરને જો સારી સારવાર અને ઝડપી સારવાર મળે તે માટે સારો રોડ હોય તો એને સારી સારવાર અને ઝડપી સારવાર મળે, એટલે એના માટે જ આપણે અહીંયા આવ્યા છીએ. આ છે સુંદરી ભવાની છાસઠ કેવી સબસ્ટેશન અને ગ્રામજનો જે ઇલેક્ટ્રિક શોક લાગ્યો છે આ હેલ્પરને તેને તેને લઈને અહીંયા પહોંચ્યા છે તેમને. અને અત્યારે તમે જે દ્રશ્યો જુઓ છો તે સુંદરી ભવાની ગામેથી છે. આ બાબુભાઈ નામના હેલ્પર છે અને કોઈ કામગીરી કરતી વેળાએ તેઓને ઇલેક્ટ્રિક શોક લાગ્યો હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે. એટલે ખાસ તો અહીંયા જે સબસ્ટેશન છે ત્યાં કામગીરી કરતી વેળાએ લાગ્યો છે અને એમને અત્યારે પ્રાથમિક સારવાર અર્થે ખસેડે હોવાની જાણકારી મળી રહી છે. આમ તમે જે ગ્રામજનો જુઓ છો ત્યાં ઇલેક્ટ્રિક શોક લાગ્યું એટલે અહીંયા બધા આવ્યા છે અને કામગીરી કરતી વેળાએ લાગ્યું છે. એટલે ખાસ તો અહીંયા જે અલગ અલગ માહિતી મળી છે કે તેઓ કામગીરી કરતા હતા અને તે દરમિયાન લાગ્યો છે, એટલે ખાનગી વાહનમાં તેઓને લઈ ગયા છે. આપણે કોઈ બોલીએ કે તો એમની સાથે પણ વાત કરીશું. શું આખો બનાવ બન્યો હતો, શું બનાવો તમે છો?
એને હારે વાત કરો.
એસ એસ વાળા છે, એમને જ વાત કરું.
શું બનાવ બન્યો, કેવી રીતે બન્યો? તો એમને પણ ફોન આવ્યો એટલે આપણે થોડીક ક્ષણો વાત જોઈશું. પણ જે પ્રકારે અહીંયા છાસઠ કેવી છે અને છાસઠ કેવીમાં ભાઈને કરંટ લાગ્યો છે, હેલ્પર ભાઈને, અને આ હેલ્પર ભાઈને રિપેરિંગ કરતી વેળાએ લાગ્યો છે. અને અત્યારે રોડ જે હમણાં થોડીક ક્ષણો પહેલાં આપણે લાઈવ કર્યું હતું ને ત્યારે જે જાણકારી મળી હતી કે સારો રોડ હોય તો તેનું શું મહત્ત્વ છે તેનો આ જીવતો જાગતો દાખલો છે. કારણ કે ઘણી વખતે એવું પણ હોય છે કે ઝડપી સારવારને સારી સારવાર જોતી હોય તો સારા રોડ હોય તો ઝડપી પહોંચી શકાય, પરંતુ જેને લઈને જ અત્યારે આપણે સુંદરી ભવાની ગામે છીએ અને કઈ રીતે આખો બનાવ હતો. શું શું નામ તમારું,
મારું નામ બારડ વિજય.
શું બનાવ હતો?
બનાવ આપણે બાબુભાઈ છે એ રાજેજીમાં કામ કરતા હતા અને બાજુમાં રાતકડી હજી બંધ નહોતું કરાવ્યું, ખાલી રાજેજી બંધ કરાવ્યું હતું. પછી હવે એ કામ કરતા હતા ને પવનને લીધે હોય કે એના દ્વારા જે જમ્પર અડી ગયું હશે તો એના ઓલાથી એક્સિડન્ટ થયું. પછી સીધો મેં અમે એકસો આઠને ફોન કરી દીધો. એકસો આઠને ફોન કર્યો તો એ લોકો કે અમે સરાથી આવીએ છીએ.
એકસો આઠ.
મેં કીધું વાંધો નહીં, જેટલું બને એટલું ઉતાવળ રાખજો, ઇમરજન્સી કેસ છે. તો એ લોકો હજી પૈસા નહોતા ત્યાં અહીંથી લોકલ ગાડી મળી ગઈ એટલે એમાંથી અમે ભાઈને શિફ્ટ કરી દીધા. અને એ લોકો પાસે એમ્બ્યુલન્સવાળાનો ફોન આવ્યો હતો આંબરડી પી ગયા ત્યારે હમણાં પાંચ દસ મિનિટ પહેલાં, તો કે અમે આંબરડી પી ગયા. હું કહું અત્યારે ભાઈને તો અમે હોસ્પિટલ મોકલી દીધા, તો તમારે સ્થળ વેરિફિકેશન કરવું હોય તો આવી શકો.
એટલે કેટલા સમયે ફોન કર્યો, કેટલા સમયે વળતો કોલ આવ્યો?
કોનો?
તમે એકસો આઠને ફોન કર્યો અને કેટલા સમય પછી વળતો કોલ આવ્યો?
હમ
સમય એમને અંદાજિત આપણે
અંદાજે તેને ફોન કર્યા પછી પંદરક મિનિટ જેવો ટાઈમ તો લાગ્યો હશે, પંદર વીસ મિનિટ જેવો અંદાજે.
સારો રોડ હોય તો ઝડપી આવી કે એવું બને ને, કેમ કે રસ્તાની તકલીફ છે એટલે.
હવે એ તો આપણે રસ્તાનું તો બહુ ઓલું નથી, હવે એ લોકો પછી રસ્તાનું ઓલું હોય તો.
તો આ જે બાબુભાઈ છે તે અહીંયા કામગીરી કરતા હતા અને તે દરમિયાન એમને ઇલેક્ટ્રિક શોક લાગ્યો છે અને તેને લઈને જ ગ્રામજનો અહીંયા પહોંચ્યા છે, સારવાર માટે પણ ખસેડ્યા છે. ઘણા બધા મિત્રો પણ જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.